હાલોલ વડોદરા હાઈવે પરના સર્વિસ રોડ ઉપર નીલકંઠ હોટલ સામે આજે સવારે એક મોટરસાયકલ અને આઈસર ટેમ્પા વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે બાઇક ચાલક અને પાછળ બેઠેલ યુવાન બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. મળતી માહિતી મુજબ, હાલોલ બાયપાસ રોડ ઉપર જમસમ પાર્કમાં રહેતા મેનુદ્દીન કુરેશી અને અનીશ કુરેશી મોટરસાયકલ ઉપર વડોદરા તરફ પૂર ઝડપે જઈ રહ્યા હતા. તે દરમિયાન સામેની દિશામાં આવી રહેલા આઈસર ટેમ્પા સાથે તેમની બાઇક ધડાકાભેર અથડાતા બંને યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. 108 એમ્બ્યુલન્સની મદદથી બંનેને તાત્કાલિક હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તબીબી તપાસ દરમિયાન મોટરસાયકલ ચાલક મેનુદ્દીન કુરેશીના પગમાં બે ફ્રેક્ચર અને હાથમાં એક ફ્રેક્ચર હોવાનું બહાર આવ્યું છે, જેને હાલોલથી વડોદરા વધુ સારવાર માટે રિફર કરવામાં આવ્યો છે. જ્યારે પાછળ બેઠેલા અનીશ કુરેશીના નાક અને મોઢામાંથી લોહી નીકળતું હોવાથી તેની હાલ હાલોલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, બંને યુવાન કોઈ અન્ય વાહનનો પીછો કરતા હતા અને મોટરસાયકલ અત્યંત ઝડપે હંકારી રહ્યા હતા. દરમિયાન સર્વિસ રોડ ઉપર રોંગ સાઇડથી આવી રહેલા આઈસર ટેમ્પા સાથે તેમનો અકસ્માત સર્જાયો હતો.